ફેમિલી આવી ગયા છીએ અમે અમારા જૂના ઘરે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને બધાને જય માતાજીને. સવાર સવારના ગુડ મોર્નિંગ. સવાર સવારમાં વરસાદ આવવા મળ્યો છે અમારે, કેવો આવે છે. અહીંયા પોતું ને એવું કામ હાલે છે. અમારે તુષાબેન બેઠા. જાય છે ગાંઠિયા ખાવા ડુંગર. ભૂખ લાગી છે, ગાંઠિયા ખાઈ આવીને. તો ફેમિલી નાસ્તો કરીને વી આવ્યા છીએ ને અમારે તો આ રસ્તે હુડિયા ભાગી ગયો તો એ હુડિયા ખાય છે. તો બાકી હે હુડિયા થઈ ગયા. મને એમ શું હજી નહીં આવ્યો હોય ભાઈ, થઈ ગયા બાકી.
હજી જોયું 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 જોયું, મળ્યું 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 મળ્યું.
ક્યાં છે, ક્યાં છે? હા છે, બહુ ઊંચું છે, ધ્યાન રાખજે.
હજી એક છે.
ક્યાં બીજું? હા, કેટલા લઈ લીધા?
હજી એક જરૂર.
હા, ભાગ પડી છે આપડા.
ભાગ બે નું 50-50.
હા, એમ તો વાંધો નહીં. કેટલા શા કેટલા ભેગા? હા,
4 4 8 ને 10 ચૂડિયા મળી ગયા.
આ તો પાંચ પાંચ આવી જાય. હવે ઓલી બાજુ હોય છે એવું લાગે છે. આ બાજુ કામાં કઈ દેખાય છે?
देखते हैं, ચલો.
રીડું રીડું, એક મને રીડું, એક મને રીડું એમ. આ ધ્રુવ
દેખ લો.
હા, આવી ગયો ભાઈ. હાલે તું ખાન તું ધરા.
ફેમિલી બપોરા કરી લીધા છે ને હવે વાસણ ઉટકવાના છે ને વાસણ ઉટકીને પછી જવાનું છે આપણે જૂના ઘરે. ને એ ઘરના વીડિયો આપ પહેલાં જોયા જ હશે તમે. ને અત્યારે અહીંયા રહેવા વહી આવ્યા છીએ, ત્યાં જવાનું છે આટો મારવા, કેમ કે ઘણા સમય થયો છે ત્યારના આટો મારવા ગયા નથી, તો આજ જવાનું છે આપણે આટો મારવા. તો પહેલાં વાસણ ઉટકી નાખીએ પછી જઈએ આપણે એ ઘરે. તો ફેમિલી આવી ગયા છીએ અમે અમારા જૂના ઘરે. ને જો તો હા કેવું બધું પડ્યું છે, જો અહીંયા બળતણ ભરી દીધા ને રાહુલ જો આ ઘરનું બાવણું ખોલે છે, અંદર એ જોઈ કેવું છે એમ.
કેટલો સમય થઈ ગયો નહીં?
ઘણો સમય થઈ ગયો.
ધ્યાન રાખવું આમ કઈ છે નહીં ને, તે ખોલ્યું જ નથી એટલે
હા, એ વાત હશે, કઈ છે નહીં. જતા હું કેવું ખાલી પડ્યું છે, કેવું પડ્યું કા?
કાંઈ હોય. કેટલો સમય થઈ ગયો?
ઘણો સમય થઈ ગયો.
20-25 દિવસ થઈ ગયા છે.
હા, એટલે હાવ ખાલી થઈ ગયું ઘર કા?
20-25 દિવસ થઈ ગયા છે.
હા, એટલા થઈ ગયા હશે. હજી તમારો ફોટો તો હજી અહીંયા લાગે
એ પીડ્યો છે ને ફોટો
એટલે તો કહું.
ટીવી એવું બધું આમ એમ તો ઘણો ખરો અહીંયા જ પીડ્યું.
આ જો આ હેનો લીટો છે રાહુલ, આ જો ઉધી છે ઈ.
હા, એટલે ઉધી સડી ગઈ. હા,
અરે રે,
રેવા રહી નહીં એટલે એમ જ થઈ જાય.
કેવું કામ જો તો કેવું હવે અલગ અલગ બધું ખાલી ખાલી લાગે.
રહેતા ખાલી હોય ને બધું ત્યાં ઓલા
કેમ જોઉં તો બધું હાવ ધૂળ ધૂળ થઈ ગયું છે કા?
હવે ક્યાં રહેવા આવવાનું હોય?
હવે તો આવવાનું ન હોય.
મજા આવતી એવી ત્યાં નો મજા આવે.
ત્યાં ન મજા, અહીંયા મને બહુ મજા આવતી, અહીંયા ગમતું જ એવું કા? ત્યાં મજા આવે?
ત્યાં ઓછી મજા આવે આમ મજા તો આવે જ તે, ઘર તો ઘર જ કહેવાય ગમે ઈ. તો ઓછી મજા આવે.
તે બેહો બેહો ઘડીક બેહવું હોય તો.
લેપટોપ તો આ કેમ લેપટોપ આમ જ પીડ્યું છે.
અરે રા,
આવું બધું તો કઈ ખબર જ નહીં.
ચાલુ હશે કે બેન છે?
ચાર્જિંગ નહીં હોય.
છે તો એમ તો ચાલુ જ છે એમ ને. પેલી ધાબાવાળા કરતા છે નળિયાવાળામાં રહેવાની બહુ મજા આવે છે. અને અહીંયા જો જમકડી ને લીંબુડી ને લીમડો ને કેટલા મસ્ત ઝાડવા થઈ ગયા છે. ને ખડી જો આ બાજુ તો બહુ થઈ ગયું છે. ને ફેમિલી, આ ઘર તો ઘણા સમય પછી બ્લોગમાં આવ્યું છે, કારણ કે અહીંયા બહુ ઝાઝું આવવાનું ન હોય. ને અહીંયા આવવાનું કારણ એ છે કે કાંઈક સામાન પડ્યો રહ્યો હતો ને તે લેવા આવ્યા હતા. ને જો અહીંયા પસવાડી કેવું મસ્ત થઈ ગયું છે. ને અહીંયા ઝાડવા જો કેટલા મસ્ત થઈ ગયા છે.
તો ફેમિલી જાય છે હવે ઓલા ઘરે, કેમ કે બધું લેવાનું તો કાંઈ હતું નહીં. આમ કરી તો શું લીધું, તો સંપલ લીધા એને અહીંયા આવી. હવે જાય છે ઘરે.
તો આવી ગયા છીએ નવા ઘરે ને તુષાની તે જો આવી ગયા છે. આવી ગયા એમ ને નિશાળેથી? વાહ. તો થોડુંક કામ હજી પડ્યું છે, ભેન વાહિંદું પડ્યું છે, તો એ બધું કામ હજી કરી નાખીએ પહેલાં.
એટલે કંઈક નાનપણની યાદ લેવા હાટુ મેં પાછી રમત કાઢી છે જૂની. આ જો લંગડી રમે છે. આઉટ તો ક્યાંથી હોય? હું મોટો પાલો છે એલા, એટલે આઉટ ન થાય ઘડીકમાં. હા હરિયા, હા હા, વે વે. હાલો હું જાઉં. ફેમિલી આપણે તો ઘડીકમાં આઉટ થઈ ગયા. હા ચડી ગયો પણ. એટલે ભાઈ શું કરવા લે? એ ધંધા રેવા દે અમારા ખેલાડીને. પાડી દે લા, પાડી દે. ચલો બાર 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 બાર, એ બાર ગયો પાલા બાર ગયો. ફેમિલી બહુ મજા આવી ગઈ, કેમ કે નાનપણની યાદ તાજી થઈ ગઈ રમી રમી. હા બધા બેઠા રમવા. વાહ.
ફેમિલી 7:30 વાગી જશે ને જમવાનો ટાઈમે થઈ ગયો છે ને રાહુલ વહી ગયા છે ગામમાં. મને ફોન આપીને મને કે જેટલો બ્લોગ ઉતરે ને એટલો બ્લોગ ઉતારજો, પણ મને આમાં કંઈ ખબર પડતી નથી, કેમ કે મારે બહુ બ્લોગ ઉતારવાનો ન હોય. તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ આપીએ છીએ અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.